નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર 1300થી 1560, ધાંગધ્રા 1352થી 1462, ધારી 1476થી 1505, સાવરકુંડલા 1500થી 1602, જેતપુર 1061થી 1506, અમરેલી 1000થી 1601, ભિલોડા 1220થી 1350, પાટડી 1385થી 1421, મોરબી 1300થી 1528, વિરમગામ 1375થી 1460, ઉપલેટા 1300થી 1565, વાંકાનેર 1100થી 1528, ભેસાણા 1001થી 1516, બાબરા 1150થી 1540, વડાલી 1250થી 1385, તળાજા 1350થી 1475, જસદણ 1350થી 1530, ખેડબ્રહ્મા 1360થી 1400, ભાવનગર 1200થી 1500, અંજાર 1380થી 1478, મહુવા 702થી 1500, વિજાપુર 1250થી 1431, હળવદ 1325થી 1522, જામનગર 1000થી 1560.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.